સાઉથ બોપલ ઉપવન વસ્તી દ્વારા બ્રહ્માકુમારીઝ ખાતે હિન્દુ સંમેલન યોજાયું. રવિવાર તારીખ આઠ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે સાઉથ બોપલના બ્રહ્માકુમારીઝ ખાતે ઉપવન વસ્તી દ્વારા હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભારત વિકાસ પરિષદ બોપલના પદાધિકારી, કાર્યકર્તા અને સ્થાનિકો જોડાયા હતા. આ કાર્યક્રમના આમંત્રણમાં આવશો જ એવું પવિત્ર આમંત્રણ ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. ધર્મેન્દ્રભાઈ પરમારે જણાવ્યું હતું કે સંમેલન માત્ર એક કાર્યક્રમ નથી, આ આપણી સંસ્કૃતિ, સંસ્કાર અને સંગઠનની શક્તિનો મહોત્સવ છે. આવો એકતા અનુભવવા, ધર્મ ગૌરવ અનુભવી અને આવનારી પેઢી માટે મજબૂત સંદેશ આપીએ. સ્થળ પર આપની હાજરી જ આ કાર્યક્રમની સાચી સફળતા છે. સંસ્થા દ્વારા દરેક હિન્દુ પરિવાર, દરેક યુવાન અને દરેક સ્વયંસેવકને હાર્દિક અનુરોધ કરવામાં આવ્યો હતો કે સમયસર ઉપસ્થિત રહી આ સંમેલનને ભવ્ય બનાવશો. આપણે જઈએ નહીં પણ અચૂક પહોંચીએ, ગૌરવ સાથે કહીએ, અમે હાજર રહીશું. ઉપવન વસ્તી હિન્દુ સંમેલન હિન્દુ ધર્મની જાગૃતિ માટે સફળ કાર્યક્રમ બની રહ્યો હતો. સંમેલનમાં નોંધપાત્ર સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. મુખ્ય વક્તાઓમાં ડૉક્ટર વિધિ મહેતા, વિષય સ્વની જાગૃતિ, કુટુંબ પ્રબોધન; આદરણીય યોગિનીજી શોભના દીદી, આધ્યાત્મ જીવન મૂલ્યોથી વિશ્વ શાંતિ, સામાજિક સમરસતા, નાગરિક કર્તવ્ય, પર્યાવરણ વિષય પર ઉદ્બોધન કર્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રજ્વલનથી થઈ હતી. ત્યારબાદ સ્વાગત ગીતથી સ્વાગત કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે આદરણીય દીદીએ બધાને સુવિચારોની છબી આપી આશીર્વાદ આપ્યા હતા. કાર્યક્રમ બાદ અલ્પાહાર લઈ બધા છૂટા પડ્યા હતા.